રાજકોટ જિલ્લાના સુલતાનપુર ગામે પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરાઈ. વીરા ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે 11,111 લાકડાના પક્ષી ઘરનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના સુલતાનપુર ગામે વીરા ગ્રુપ દ્વારા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે 11,111 લાકડાના પક્ષીના ઘરનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. સુલતાનપુરના વીરા ગ્રુપ દ્વારા માધ્યમિક શાળામાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજ્યા બાદ વિદ્યાર્થીઓને પક્ષીઘરનું વિતરણ કરાયું હતું. સુલતાનપુરમાં ઉચ્ચ શિક્ષણ ધરાવતા વિદ્યાર્થીની ડોક્ટર મિત્તલ મકવાણા તેમજ ડોક્ટર વિશ્વા ગોડલિયા દ્વારા ધ્વજવંદન કરવાયું હતું. ધ્વજવંદન બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વીરા ગ્રુપ દ્વારા પક્ષીઓના સંરક્ષણ માટે 11,111 પક્ષીઓના લાકડાના માળા વિતરણ કરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. વીરા ગ્રુપ દ્વારા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓને પક્ષીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news, Rajkot.